આસ્થા અને ઉલ્લાસ સમાન ઉતરાયણના પર્વની રાજ્યભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે બાયડમાં પણ ઉલ્લાસભેર ઉજવણી થઈ રહી છે. એક બાજુ કિલકારીઓથી લપેટના અવાજ ગુંજી રહ્યા છે અને બીજી બાજુ ધાબા પર તેમજ અનેક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટમાં ઊંધિયા અને જલેબીની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. પવન પણ પતંગબાજોને અનુકૂળ છે તેમજ મોજ જોવા મળી રહી છે. મકર સંક્રાંતિના દિવસે દાન દક્ષિણાનું વિશેષ મહિમા હોય છે. લોકો સવારથી જ ધાબા ઉપર ચડી ગયા છે તેમજ આકાશમાં પણ જાણે રંગબેરંગી યુદ્ધ જામી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પવન પણ ફૂંકાઈ રહ્યો છે એટલે સૌ લોકો મોજમાં છે, ત્યારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજના મકર સંક્રાંતિના પવિત્ર તહેવારના દિવસે બાયડ નગરજનો ખૂબ ઉલ્લાસ અને હેતથી ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે અને તમામ નગરની અંદર ખૂબ સુંદર માહોલ સર્જાયો છે. અને સાથે સાથે અયોધ્યામાં જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે એ નિમિત્તે પણ બાયડમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તમામ બાયડ નગરજનો ખૂબ આનંદથી ઉત્તરાયણ અને શ્રી રામ જન્મભૂમિ નિમિત્તે પણ કાર્યક્રમો કરી રહ્યા છે. અને આગળ આજે સાંજે રામની આરતીનું આયોજન કરેલ છે, શ્રી રામ ધૂનનું આયોજન કરી છે અને શ્રીધર સોસાયટીની અંદર ખૂબ સારો કાર્યક્રમ આજે સાંજે તમામ સોસાયટીના નગરજનો સોસાયટીના દ્વારા કરવામાં આવ્યો છે અને ખૂબ આનંદથી આજનો મકર સંક્રાંતિનો દિવસ ઉજવવામાં આવે તેવી ભગવાન શ્રી રામને પણ પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.